ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ કેટલી બધી સરળ રાસાયણિક પ્રક્રિયાઓ સતત થતી રહે છે? આજે આપણે એમાંથી જ કેટલીક પ્રક્રિયાઓ પાછળનું વિજ્ઞાન સમજવાના છીએ. એવી પ્રક્રિયાઓ જે આપણા શ્વાસથી લઈને ઘરની દિવાલો સુધી બધે જ જોવા મળે છે. ચાલો, એક મજેદાર સવાલથી શરૂઆત કરીએ. આપણો શ્વાસ અને ઘરની તાજી ધોળેલી ચમકતી દિવાલ, આ બે તદ્દન અલગ લાગતી વસ્તુઓમાં શું એક સરખું હોઈ શકે? લાગે છે ને કોયડા જેવું? પણ એનો જવાબ રસાયણશાસ્ત્રમાં છુપાયેલો છે. અને જવાબ છે એક સંયોગીકરણ પ્રક્રિયા. હા, આ બંને ઘટનાઓ એક જ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા સાથે જોડાયેલી છે. તો ચલો, આ સંયોગીકરણ પ્રક્રિયા શું છે એને ઊંડાણપૂર્વક સમજીએ. સારું, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ એકદમ પાયાના વિચારથી કે ભાઈ, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ખરેખર થાય છે શું? જુઓ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા એ કોઈ જાદુ નથી. એ તો બસ પરમાણુઓની ફરીથી ગોઠવણી છે. સમજો કે પરમાણુઓ પોતાના જૂના પાર્ટનર્સથી અલગ થઈને નવા પાર્ટનર સાથે જોડાઈ રહ્યા છે અને એનાથી કંઈક સાવ નવું જ બની જાય છે. હવે ચાલો એક ખાસ અને ખૂબ જ સામાન્ય પ્રકારની પ્રક્રિયા પર ધ્યાન આપીએ, જેમાં વસ્તુઓ એકબીજા સાથે જોડાય છે. તો સંયોગીકરણ એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો એક ટીમ અપ રિએક્શન. આમાં બે કે તેથી વધુ વસ્તુઓ, જેને આપણે પ્રક્રિયકો કહીએ છીએ, તે એકબીજા સાથે ભળીને ફક્ત એક જ નવી વસ્તુ બનાવે છે, જેને નીપજ કહેવાય છે. આ પ્રક્રિયાને વાસ્તવમાં જોવા માટે ચાલો એક સરળ પણ એકદમ દમદાર પ્રયોગ જોઈએ.
ચાલો, આ સ્ટેપ્સને ફોલો કરીએ. માની લો કે એક બીકરમાં આપણે થોડો કડી ચૂનો લીધો અને હવે એમાં ધીમે ધીમે પાણી નાખી રહ્યા છીએ. શું થશે? શું લાગે છે?
જેવું પાણી ઉમેરાય છે, કડી ચૂનો અને પાણી વચ્ચે જોરદાર પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયાથી એક નવો પદાર્થ બને છે, જેને કહેવાય ફોડેલો ચૂનો, અને સાથે સાથે પુષ્કળ ગરમી પણ છૂટી પડે છે, એટલે કે ઉષ્મા ઉત્પન્ન થાય છે. જો તમે બીકરને અડો તો એ એકદમ ગરમ લાગશે. પ્રયોગનું આ જે પરિણામ આવ્યું ને, એ આપણને એક નવા કોન્સેપ્ટ તરફ લઈ જાય છે. સવાલ એ છે કે આ જે ગરમી પેદા થઈ એ આવી ક્યાંથી?
આપણે જે ગરમી અનુભવી એ એક બહુ મોટો સંકેત છે. એ આપણને આ પ્રક્રિયાના એક બીજા ગુણધર્મ વિશે જણાવે છે. જે પ્રક્રિયાઓમાં નિપજો બનવાની સાથે સાથે ગરમી એટલે કે ઉષ્મા બહાર ફેંકાય છે, તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. કડીચૂનાના પ્રયોગમાં જે ગરમી ઉત્પન્ન થઈ એ જ બતાવે છે કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. અને આ બધું કંઈ ખાલી પ્રયોગશાળામાં જ નથી થતું હો. આવી ઉષ્માક્ષેપક સંયોગીકરણ પ્રક્રિયાઓ આપણી દુનિયા અને આપણા શરીરને પણ શક્તિ આપે છે.
ચાલો, રોજિંદા જીવનના ઉદાહરણો જોઈએ. પહેલું જ છે કોલસાનું સળગવું. જ્યારે કોલસો એટલે કે કાર્બન ઓક્સિજનની હાજરીમાં સળગે છે, ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પુષ્કળ ગરમી બને છે, જેનો ઉપયોગ આપણે ઊર્જા માટે કરીએ છીએ.
અને મજાની વાત તો એ છે કે પાણીનું બનવું પણ આવી જ એક પ્રક્રિયા છે. જ્યારે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુઓ ભેગા થાય છે, ત્યારે પાણી બને છે અને સાથે સાથે ઊર્જા પણ છૂટી પડે છે.
આપણા ઘરમાં રસોઈ માટે કે ગરમી માટે જે કુદરતી વાયુ વપરાય છે, એટલે કે મિથેન, એ જ્યારે સળગે છે ત્યારે પણ કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ અને ગરમી ઉત્પન્ન કરે છે. આ પણ એક ઉષ્માક્ષેપક સંયોગીકરણ પ્રક્રિયા જ છે.
અને સૌથી અદ્ભુત ઉદાહરણ, આપણે જીવવા માટે જે શ્વાસ લઈએ છીએ ને, એ પણ એક ધીમી પણ નિયંત્રિત ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ખોરાકમાંથી મળેલો ગ્લુકોઝ શ્વાસમાં લીધેલા ઓક્સિજન સાથે જોડાય છે અને આપણને કામ કરવા માટે જરૂરી ઊર્જા આપે છે.
તો ચાલો, હવે શરૂઆતમાં પાછા ફરીએ અને પેલી ચમકતી દિવાલના રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. યાદ છે, આપણા પહેલા પ્રયોગમાં શું બન્યું હતું? ફોડેલો ચૂનો. બસ, એ જ પદાર્થનો ઉપયોગ દિવાલો પર સફેદી કરવા એટલે કે ધોળવા માટે થાય છે.
થાય છે એવું કે જ્યારે આ ફોડેલા ચૂનાને દિવાલ પર લગાવવામાં આવે છે, ત્યારે એ હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ સાથે ધીમે ધીમે પ્રક્રિયા કરે છે. 2-3 દિવસમાં આ પ્રક્રિયાને કારણે દિવાલ પર કેલ્શિયમ કાર્બોનેટનું એક મજબૂત અને ચમકદાર પડ બની જાય છે. અને આ જ કારણ છે કે ધોળ્યા પછી દિવાલો વધુ ચમકદાર દેખાય છે.
અને છેલ્લે એક આશ્ચર્યજનક હકીકત. દિવાલ પર બનેલા આ ચમકદાર પદાર્થ એટલે કે કેલ્શિયમ કાર્બોનેટનું સૂત્ર એ જ છે જે સુંદર આરસ પહાડનું છે. તો વિચાર કરો, એક સાદી ધોળેલી દિવાલ અને આરસ પહાડ વચ્ચે આવો રાસાયણિક સંબંધ છે. ખરેખર રસાયણશાસ્ત્ર આપણી આસપાસની દુનિયાને જોવાની દૃષ્ટિ જ બદલી નાખે છે, ખરું ને?